સારા સભ્ય બની જા, સારા સભ્ય. લોકોના નામે પૈસા ઉઘરાવી લે છે, ગરીબોના નામે. ઈ પૈસાનો પેલા આંકડો છે તારી પાસે? કેટલા રૂપિયાનું તે પ્રોપર્ટી વસાવી લીધી, ફાર્મ લઈ લીધા, દુબઈમાં ઘર લઈ લીધા, હમણાં યુએસએમાં બંગલો લીધો, ઈ તો કે લોકોને. હાલી છૂટો 2027માં ચૂંટણીમાં આવું જાને. જોયું, રાજકારણ રમતો તો વાલા, આ ગરીબોના આહુડા નહોતો લૂતો. એક ગરીબોના આહુડા બતાવી બતાવીને એને કરોડો રૂપિયા, અબજો રૂપિયા બનાવી લીધા વાલા. કીર્તિ પટેલની વાત આજ તમને કડવી લાગશે, પણ વેટ એન્ડ વોચ, આજ કીર્તિ પટેલનો બૈડો તમે લોકો થાબડશો કે કીર્તિ તું સાચી હતી અને આ ભંગાર નીકળો, ભગવાન નહીં ભંગાર. વેટ એન્ડ વોચ, 2027માં મારે જ તે જોવું છે કે આ પાપીને કોણ ટિકિટ દેશે.
ખજૂર ભાઈ તો ભંગાર છે ભંગાર, એક ભગવાન નથી પરંતુ આ ગરીબોના નામે પૈસા લૂંટી રહ્યા છે અને અજબો રૂપિયા કમાઈ ગયા છે, જે ગુજરાતની અંદર ભગવાન તરીકે જાણીતા છે એવા આપણા ખજૂર ભાઈ. હા મિત્રો, આ શબ્દો મારા નથી, આ શબ્દો કીર્તિબેન પટેલના કહેવાના છે. તમે નાનકડી ક્લિપ જોઈ કે કીર્તિબેન પટેલે શું કીધું છે અને શાના માટે કીધું છે. તો મિત્રો, હાલમાં જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો હતો અને ગઈકાલે આપણી ચેનલની અંદર પણ મૂક્યો હતો, જેની અંદર ગુજરાતના ભગવાન તરીકે જાણીતા ખજૂર ભાઈ 2027ની ચૂંટણી લડવા માટે તૈયાર હતા, એટલે કે રાજકારણની અંદર આવવા માંગતા હતા ગુજરાતના ભગવાન તરીકે જાણીતા ખજૂર ભાઈ એટલે કે નીતિન જાની. અને મિત્રો, તેના પર કીર્તિબેન પટેલ શું બોલ્યા છે એ તમે આ નાનકડી ક્લિપ દ્વારા જાણ્યું હશે. મિત્રો, ચલો આપણે પૂરેપૂરો વિડીયો જોઈએ કે કીર્તિબેન પટેલે આખરેકાર કીધું છે શું અને શા માટે કીર્તિબેન પટેલે આવા શબ્દો બોલ્યા છે. બધું જ આ વિડીયોની અંદર જાણીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને કરી લેજો લાઈક. મિત્રો, વાત કંઈક એમ છે કે ગઈકાલે આપણી ચેનલની અંદર એક મેં વિડીયો મૂક્યો હતો, જેની અંદર ખજૂર ભાઈ સ્ટેજ ઉપર પ્રચાર કરી રહ્યા હતા કે જો તમારો સપોર્ટ હશે તો 2027ની જે ચૂંટણી આવે છે એ હું લડવા માગું છું અને રાજકારણની અંદર આવવા માગું છું. ત્યારે મિત્રો, કીર્તિબેન પટેલે એક વિડીયો વાયરલ થયો છે સોશિયલ મીડિયાની અંદર અને ઇન્સ્ટાગ્રામની અંદર 4 લાખથી પણ વધુ લોકોએ જોઈ લીધો છે. તેની અંદર કીર્તિબેન પટેલનું કહેવું થાય છે કે મેં પહેલાંથી જ કીધું હતું કે ખજૂર ભાઈ ખોટા છે અને ખજૂર ભાઈ એક પૈસા લૂંટી રહ્યા છે ગરીબોના નામે, એવું મિત્રો કીર્તિબેન પટેલ કહી રહ્યા છે. અને બીજું પણ ઘણું બધું કીધું છે. મિત્રો, ખજૂરભાઈનું કહેવું એવું થયું છે કે 2027ના રાજકારણની અંદર હું આવવા માગું છું અને ચૂંટણી લડવા માગું છું. કોઈ પણ યુવક હોય, એટલે કે નાના મોટા જે શિક્ષણ મેળવવા છે તેમને કોઈ પણ ઇલેક્શનની અંદર આવવું હોય તો વટથી આવી શકો છો. 2027ની અંદર હું પણ ઇલેક્શનની અંદર આવી રહ્યો છું એવું કીધું છે ખજૂરભાઈએ. તો મિત્રો, આવા શબ્દો કેમ બોલ્યા છે કીર્તિબેન પટેલે? ખાસ મિત્રો ખજૂર ભાઈ માટે જ બોલ્યા છે અને ખજૂર ભાઈ માટે જ તેમણે વિડીયો બનાવેલો છે. પૂરેપૂરો તમે વિડીયો જોશો એટલે તમને પણ ખબર પડી જશે કે આખરેકાર કીર્તિબેન પટેલ આવું કેમ બોલ્યા.
હવે શું મિત્રો, આ બંને વ્યક્તિઓની અંદરથી કોણ સાચું છે અને કોણ ખોટું છે તમારે કોમેન્ટ કરવાની છે. શું કીર્તિબેન પટેલ સાચા છે કે પછી ખજૂરભાઈ પટેલ એટલે કે નીતિન જાની એ સાચા છે? મિત્રો, ગુજરાતની દ્રષ્ટિએ અને આપણે સૌ જાણીએ છીએ કે ખજૂરભાઈ એક સેવાનું કામ કરી રહ્યા છે અને મિત્રો એ સેવાના પૈસા મિત્રો સારી જગ્યાએ ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે જ મિત્રો કીર્તિબેન પટેલનું કહેવું થાય છે કે આ ખોટી વાત છે, કોઈ પણ સેવાનું કામ નથી. આ અમેરિકાની અંદર અને બીજા ઘણા બધી દેશોની અંદર મોટા મોટા બંગલા લઈને બેઠા છે ખજૂરભાઈ. હાલમાં પણ એક નવો બંગલો લીધો છે, એના વિશે તમે જનતાને જણાવો એવું કહી રહ્યા છે મિત્રો કીર્તિબેન પટેલ. હવે મિત્રો આ બંને વ્યક્તિઓમાંથી કોણ સાચું છે અને કોણ ખોટું છે એનો આપણે કોઈ ખબર નથી. અને આ વિડીયો માધ્યમ એ માટે બનાવેલો છે કે ફક્ત ને ફક્ત ગુજરાતની જનતાને ઇન્ફોર્મેશન આપવા માટે બનાવેલો છે. તો કોઈ પણ પ્રકારનો, કોઈ પણ પક્ષનો કે કોઈ પણ વ્યક્તિનો આપણે વિરોધ કરતા નથી, ખાલી ઇન્ફોર્મેશન માટે બનાવેલો છે. બાકી કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં કે કીર્તિબેન પટેલે શા માટે આવું કીધું છે અને આ ઝઘડો, આ મામલો શા માટે થયો છે. મિત્રો, શા માટે થયો છે આપણે જણાવી દીધું છે. તમારે ફક્ત ને ફક્ત આટલું કોમેન્ટની અંદર જણાવવાનું છે કે કીર્તિબેન પટેલ સાચા છે કે આપણા ખજૂરભાઈ સાચા છે કે આપણા કીર્તિબેન સાચા છે. આ બંને વ્યક્તિઓ હાલમાં સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યા છે. ખજૂરભાઈનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને હાલમાં મિત્રો કીર્તિબેન પટેલનો પણ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો બંને વ્યક્તિઓનો હાલમાં સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તેના કારણે આ વિડીયો બનાવવામાં આવેલો છે. તો ખાસ કરીને કોમેન્ટની અંદર એકવાર જણાવજો કે બંને વ્યક્તિઓમાંથી કોણ સાચું છે. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. આપણે નેક્સ્ટ જે પણ સમાચાર આવશે એ મિત્રો આપણી આ ચેનલની અંદર જોવા મળશે, તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરીને રાખજો. મળશું એક કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈના નવા વિડીયો સાથે.